તો ahmedabadની કેએન યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ India's Tech Chips for Develop India કાર્યક્રમમાં ભાગ લીધો હતો. કેએન યુનિવર્સિટી મેનેજમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓ માટે વડાપ્રધાનના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું, જેમાં કેએન યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતના Tech Chips for Developed India કાર્યક્રમમાં વર્ચ્યુઅલી જોડાયા હતા, જે દરમિયાન વડાપ્રધાને ત્રણ સેમી કંડક્ટર યુનિટનો શિલાન્યાસ કર્યો હતો. વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા India's Tech Chip for Develop India કાર્યક્રમમાં વડાપ્રધાન ઉપસ્થિત રહીને દેશભરના યુવાનોને સંબોધિત કર્યા હતા. કેન્દ્રીય યુનિવર્સિટીઓ, ટોચની સંસ્થાઓ સહિત એક હજાર આઠસો ચૌદ સંસ્થાઓના વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સેમિકન્ડક્ટર ઉદ્યોગમાં ભારતને અગ્રેસર બનાવવા માટે કેન્દ્ર સરકારે સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ માટે ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશનની સ્થાપના કરી છે. આ પ્રોજેક્ટ સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમને મજબૂત કરશે. આ એકમો સેમિકન્ડક્ટર ઉદ્યોગમાં હજારો યુવાનોને રોજગાર આપશે. તે ઇલેક્ટ્રોનિક્સ, ટેલિકોમ્યુનિકેશન વગેરે જેવા સંબંધિત ક્ષેત્રોમાં રોજગાર નિર્માણને પણ પ્રોત્સાહન આપશે.